હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Gujarati Khana Khazana કિચનમાં. તો આજે આપણે કાચી કેરીમાંથી બે જાતનો મુખવાસ બનાવીશું. તો ઘણા લોકો આ મુખવાસને આંબોળિયા પણ કહેતા હોય છે. તો આજે આપણે કાચી કેરીનો ગળ્યો મુખવાસ અને બીજો છે તે તીખો અને ચટપટો મુખવાસ. તો આ બંને પ્રકારના મુખવાસ સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા હોય છે અને આ રીતે તો તીખો અને ગળ્યો મુખવાસ તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. તો એક નવી જ રીતથી અને ખૂબ જ સરસ ગળ્યો મુખવાસ અને તીખો મુખવાસ આજે હું તમને વિડીયોમાં બતાવવા જઈ રહી છું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. તો એના માટે મેં એક કિલો સરસ કાચી અને એકદમ તાજી હોય તેવી રાજાપુરી કેરી લીધી છે. આ કેરી સ્વાદમાં થોડી ખાટી હોય છે એટલે મુખવાસ સારો બનશે, પણ એના બદલે તમારે બીજા કોઈ પ્રકારની કેરી લેવી હોય તો લઈ શકો છો. હવે બધી કેરીને ચોખ્ખા પાણીથી ધોઈ, લૂછી અને આ રીતે ચપ્પુથી એની છાલ કાઢી લઈશું. તો છાલ નીકળી જાય એટલે કેરીને આ રીતે લાંબી કટ કરી લેવાની છે. તો આ રીતે કેરીની સ્લાઇસમાંથી હવે એને લાંબી ચીરીઓમાં કટ કરી લઈશું અને કેરીની ચીરીઓ થોડી જાડી રાખવાની છે. તો બધી જ કેરીને મેં આ રીતે લાંબી ચીરીઓમાં કટ કરી લીધી છે. હવે આપણે એને બે ભાગમાં વહેંચી લઈશું, કારણ કે અત્યારે હું ગળ્યો અને તીખો એમ બે જાતનો મુખવાસ બનાવી રહી છું. તો કેરીની ચીરીઓને મેં બે વાસણમાં અડધી અડધી કરી લીધી છે. હવે તીખો અને ચટપટો મુખવાસ બનાવવા માટે એક વાસણમાં આપણે હળદર અને મીઠું એડ કરીશું. તો અત્યારે મેં એક ચમચી હળદર અને એક ચમચી મીઠું એડ કર્યું છે. હવે કેરીની ચીરીઓને આ રીતે ઉછાળી અને હળદર મીઠું સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને આ રીતે ઉછાળીને ન ફાવે તો હાથથી પણ મિક્સ કરી શકો છો. તો હળદર મીઠું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને ઢાંકણ ઢાંકી અને આખી રાત માટે રહેવા દઈશું. અને બીજા ભાગની કેરીને અત્યારે મેં ગેસ પર મૂકી છે. હવે એમાં ચારસો ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું અને ગેસ ચાલુ કરી અને ધીમા ગેસની ફ્લેમ પર ખાંડને ઓગાળી લઈશું. તો કેરીની ખટાશને લીધે ખાંડ તરત જ ઓગળી જતી હોય છે. તો તમે જોઈ શકો છો કે અડધીથી એક જ મિનિટમાં ખાંડ ઓગળવા લાગી છે. તો ખાંડને ઓગાળવા માટે મેં બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. કેરીની સાથે મિક્સ કરતા રહેશો એટલે ખાંડ એની મેળે જ ઓગળી જશે. તો તમે જોઈ શકો છો કે ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. તો આ રીતે એકથી બે મિનિટ માટે ખાંડની ચાસણીમાં જ કેરીને ઉકળવા દઈશું. તો ખાંડ પણ ઓગળી ગઈ છે અને કેરીની ચીરીઓ પણ પચાસ ટકા જેટલી ચડી ગઈ છે. તો આ ચીરીઓને વધારે નથી ચડવા દેવાની.
તો હવે બંને વાસણમાં ઢાંકણ ઢાંકી અને ઓવરનાઇટ માટે રહેવા દઈશું. તો આખી રાત પછી તમે જોઈ શકો છો કે આ કેરીમાં હળદર મીઠું સરસ રીતે ચડી ગયું છે અને કેરીનો રંગ સરસ પીળાશ પડતો થઈ ગયો છે. તો હવે હળદર મીઠાનું પાણી નિતારવા માટે કેરીની ચીરીઓને એક કાણાવાળા વાટકામાં લઈ લઈશું, જેથી વધારાનું બધું જ પાણી નીકળી જાય. તો ચારથી પાંચ મિનિટ પછી વધારાનું હળદર મીઠાવાળું પાણી નીકળી ગયું છે. તો આ સમયે આપણે આમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરીશું, સાથે જ અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું. એનાથી આ મુખવાસનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને કેરીને આથતી વખતે મીઠું એડ કર્યું હતું એટલે સંચળ પાવડર જરૂરિયાત પ્રમાણે એડ કરવો. સાથે જ અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી અને કેરી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમને લાગશે કે આ મુખવાસનો કલર અત્યારે બહુ સારો નથી આવ્યો, પણ એના માટે હું તમને આગળ એક ટ્રીક બતાવીશ. તો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને એક થાળીમાં છૂટી છૂટી ગોઠવી દઈશું અને સાથે જ જે ગળ્યો મુખવાસ બનાવવાનો છે એની ચીરીઓ પણ ખાંડમાં સરસ રીતે અથાઈ ગઈ છે. તો હવે આ ચીરીઓને પણ ડાયરેક્ટ મોટી થાળીમાં જ ગોઠવી દઈશું. તો કેરીની ચીરીઓ એકબીજા સાથે ચોંટી ન જાય એ રીતે છૂટી છૂટી ગોઠવવાની છે. તો આ રીતે ચીરીઓ ગોઠવાઈ જાય એટલે આપણે ઘરની અગાસી પર કે ઘરમાં જે જગ્યા પર સારો તડકો આવતો હોય તે જગ્યા પર રાખી દઈશું. તો અત્યારે તડકો ખૂબ જ વધારે પ્રમાણમાં પડે છે, એટલે સવારથી સાંજ સુધી એક જ દિવસમાં આ મુખવાસ બનીને તૈયાર થઈ જશે. અને તમે જે સમયે મુખવાસ બનાવો છો એ સમયે તડકો ઓછો પડતો હોય તો કેરીની ચીરીઓને બે દિવસ માટે સુકાવા દેવી. તો એક જ દિવસ સારા તડકામાં સૂકવ્યા બાદ તમે જોઈ શકો છો કે કેરીની ચીરીઓ સરસ રીતે સુકાઈ ગઈ છે અને મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. અને વધારે પ્રમાણમાં સૂકવશો તો મુખવાસ ચવડ થઈ જશે, એટલે મુખવાસની ચીરીઓ આ રીતે થોડી રસદાર રહે એવી સૂકવવી. તો તીખો અને ચટપટો મુખવાસ કલરમાં ખૂબ જ સરસ લાગે એના માટે હું તમને ખાસ ટ્રીક બતાવું. તો કેરીની ચીરીઓ સુકાઈ જાય પછી એના ઉપર એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધા લીંબુનો રસ એડ કરી અને કેરી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ એને એક કલાક માટે પંખા નીચે રહેવા દેવાની છે. જો મુખવાસને તડકામાં મૂકતા પહેલાં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું હોત તો મરચાંનો કલર તડકાને લીધે ઉડી જાત અને મુખવાસનો કલર બહુ સારો ના આવે. એટલે મુખવાસ બની જાય પછી જ કાશ્મીરી લાલ મરચું લીંબુ સાથે એડ કરવું અને એને એક કલાક માટે પંખા નીચે સુકાવા દેવું.
તો તમે જોઈ શકો છો કે તીખો અને ચટપટો, સાથે જ એકદમ રસદાર અને ટેસ્ટી એવો મીઠો કેરીનો મુખવાસ, બંને મુખવાસ બનીને તૈયાર છે. તો આ રીતે બનાવેલો મુખવાસ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને તો આ ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મીઠો અને ચટપટો બંને મુખવાસની રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક, શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવવાનું ચૂકતા નહીં, જેથી મારી બધી જ નવી વાનગીના નોટિફિકેશન તમને મળી રહે.